Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
સાંતલપુર નજીક ભારત માલા highway ક્ષતિગ્રસ્ત મામલાને લઈને તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના સમન્વયથી તપાસ હાથ ધરાઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશથી સમગ્ર મામલાની તપાસ શરૂ કરાઈ છે. national highway ઓથોરિટીના મેમ્બર શ્રી વેંકટરામ અને જિલ્લા collector શ્રી tushar bhattના સંયુક્ત તપાસ શરૂ કરાઈ છે. રોડના સેમ્પલ લેવામાં આવ્યા. સેમ્પલની ગુણવત્તામાં ક્ષતિ માલુમ થશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. national highway ઓથોરિટીના મેમ્બર શ્રી વેંકટરામન. રોડનું કામ કરનાર કોન્ટ્રાક્ટને નોટિસ ફટકારાઈ છે. નવીન મશીનરી અને મેન પાવર દ્વારા સત્વરે રોડનું સમારકામ હાથ ધરાયું. સત્વરે રોડનું સમારકામ હાથ ધરી સુવિધાજનક પરિવહનની ખાતરી આપતા national highway ઓથોરિટીના મેમ્બર શ્રી વેંકટરમન. તાત્કાલિક ધોરણે રોડ વાહન ચાલકો માટે રિપેર કરવા માટે વધુ ટીમ કાર્યરત કરાઈ છે.